નમસ્કાર મિત્રો, જય સ્વામિનારાયણ, જય માતાજી. એસપી રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ લીલા નાળિયેરની ચટણી. તો આપણે લીલા નાળિયેરની ચટણી જે છે એ સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ બનાવવાની છે, જે રેસ્ટોરન્ટમાં મળતી હોય છે એવી જ આપણે બનાવવાની છે. તો એના માટે મેં એક લીલા નાળિયેરના આવા ટુકડા લીધા છે, ઝીણી ઝીણી સ્લાઇડ કરી લીધી છે, જેથી કરી આપણે મિક્સરમાં સહેલાઈથી ક્રશ કરી શકીએ. 8થી 10 મેં મીઠા લીમડાના પાન લીધા છે અને એક આદુનો ટુકડો લીધો છે, 2 લીલા મરચાં તીખા લીધા છે અને ડાળિયાની દાળ જે મોળી આવે છે એ ડાળિયાની દાળ લીધી છે. અને આપણે સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ બનાવવાની છે ચટણી, તો અહીંયા મેં 2 કપ દહીં લીધું છે. અહીંયા આપણે 2થી 3 ચમચી જેટલું દહીં, મોળું દહીં લેવાનું છે અને જરૂર પ્રમાણે આપણે નમક લઈ લઈશું અને આપણે ખાંડ લઈ લઈશું, એટલે એનો ટેસ્ટ જે છે એ બહુ જ સરસ આવશે. અને આપણે ચટણીનો વઘાર કરવા માટે 1 ટેબલ સ્પૂન આપણે તેલનો ઉપયોગ કરવાનો છે. તો મેં અહીંયા તેલ લીધું છે અને સૂકા લાલ મરચાં અને થોડાક લીમડાના પાન અને અડદની દાળ 1 ચમચી. તો પહેલાં આપણે મિક્સર જાર લઈ લઈશું. આપણે મિક્સર જાર લઈ લીધું છે, તેમાં આ લીલા નાળિયેરના ટુકડા નાખી દઈશું આપણે અને એમાં જે ડાળિયાની દાળ આવે છે એ નાખી દઈશું. આમાં મોળી દાળનો ઉપયોગ કરવાનો છે. તો આપણે 1 કપ ડાળિયાની દાળ લીધી છે, એક આદુનો ટુકડો લેશું અને 8થી 10 મીઠા લીમડાના પાન. મેં અહીંયા મીઠા લીમડાના પાન છે એ એકદમ કૂણા લીધા છે, જે ચટણીમાં ખૂબ જ સ્વાદ આવે એવા આ મીઠા લીમડાના પાન છે. તો 8થી 10 આપણે મીઠા લીમડાના પાન લીધા છે અને જરૂર પ્રમાણે આમાં આપણે મીઠું નાખી દઈશું. અને આપણે જે લીલા મરચાં લીધા છે એ નાખી દઈએ. તમે જે પ્રમાણે તીખી રાખવા માગતા હોય એ પ્રમાણે તમારે મરચાંનો ઉપયોગ કરવાનો છે. તો આમાં આપણે થોડું પાણી નાખવાનું છે અને પાણી નાખી અને ગ્રાઇન્ડ કરવાની છે. તો અત્યારે હું એમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું પાણી નાખી અને અધકચરી ચટણીને વાટી લઉં છું. બીજા મસાલા જે છે એ આપણે પછી કરશું. તો આમાં આપણે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું પાણીનો ઉપયોગ કરી અને ચટણીને વાટી લઈએ. તો જો આપણે આવી રીતે મિક્સરમાં ગ્રાઇન્ડ કરવાથી ચટણી આવી અધકચરી પીસાઈ જશે. આ પૂરેપૂરી ચટણી આવી રીતે નહીં પીસાય. હવે આની અંદર આપણે મોળું દહીં નાખવાનું છે. તો મેં અહીંયા 3થી 4 ટેબલ સ્પૂન મોળું દહીં લીધું છે. આમાં મોળા દહીંનો જ ઉપયોગ કરવાનો છે. તો એક વાટકી મેં મોળું દહીં લીધું છે અને આપણે થોડીક એમાં ખાંડ નાખવાની છે. તો મેં અહીંયા 1 ચમચી ખાંડ લીધી છે. આમ કરવાથી ચટણીનો સ્વાદ છે એ ખૂબ જ સરસ આવશે અને ચટણી છે એ ખૂબ સરસ લાગશે. તો આને આપણે ફરીથી ગ્રાઇન્ડ કરી લેશું એટલે આપણી ચટણી છે એ એકદમ પૂરેપૂરી ક્રશ થઈ જશે. હવે જે આપણી ચટણી છે એ બરાબર તૈયાર થઈ ગઈ છે. જો તમે જોઈ શકો છો કે એકદમ સરસ પીસાઈને તૈયાર થઈ ગઈ છે. આ જે સાઉથ ઇન્ડિયન ચટણી આવે છે એ આટલી ઘાટી ઘાટી જ હોય છે. આપણે એમાં બહુ પાણીનો ઉપયોગ કરવાનો નથી. આટલું આપણે જો ક્રશ ન થાય તો 2થી 3 ટેબલ સ્પૂન જેટલું પાણી નાખી અને આપણે એને ક્રશ કરી શકીએ. પણ આમાં જો પાણીનો ઉપયોગ ઓછો કરશો તો આ ચટણી લાંબો સમય સુધી સારી રહેશે અને ખાવામાં પણ ખૂબ ટેસ્ટી લાગશે. આને તમે ઇડલી, ઢોસા અથવા તો ઉત્તપમ પણ સાથે પણ ખાઈ શકો છો. અને જો નાના બાળકો છે એને તમે બ્રેડ સાથે અથવા રોટલી સાથે પણ રેગ્યુલર આપી શકો એવી આ ચટણી થાય છે. તો આ ચટણીને હવે આપણે વઘાર કરી લઈશું. તો આપણે પહેલાં ચટણીને એક બાઉલમાં કાઢી લઈએ. હવે આપણે ચટણીને એક બાઉલમાં કાઢી લીધી છે. હવે આપણે એનો વઘાર કરશું. તો વઘાર કરવા માટે મેં અહીંયા વઘારિયામાં મૂકી દીધું છે ગરમ થવા. એમાં આપણે સાવ ઓછું તેલ લેવાનું છે. તો મેં અહીંયા 1 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં અડધી ચમચી રાઈ નાખી દઈએ. રાઈ ફૂટી જાય એટલે આપણે એમાં 1 ચમચી અડદની દાળ નાખી દઈશું. આપણે આવી રીતની અડદની દાળ છે એ એકદમ બ્રાઉન કલરની થઈ જાય એવી આપણે કરવાની છે. ધીમા ધીમા ગેસે આપણે અડદની દાળને એકદમ બ્રાઉન કલરની થઈ જવા દેવાની છે. એમાં મીઠા લીમડાના પાન નાખી દઈ અને આપણે સૂકા લાલ મરચાં નાખી દઈ અને બરાબર મિક્સ કરી લઈ. મરચાં જે છે એ એકદમ બ્રાઉન કલરના થઈ જાય ત્યાં સુધી આપણે એને તળી લેવાના છે. તો આપણો વઘાર છે એ તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને ચટણી ઉપર નાખી દઈશું. અડદની દાળ જે છે એ એકદમ સરસ થઈ ગઈ છે, ક્રિસ્પી. તો તમે જોઈ શકો છો કે આપણો વઘાર પણ સરસ એકદમ ટેસ્ટી થઈ ગયો છે. તો તૈયાર છે આપણી લીલા નાળિયેરની ચટણી, સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ લીલા નાળિયેરની ચટણી તૈયાર છે. તો જો મિત્રો, તમને મારી આ ચટણી બનાવવાની રેસીપી પસંદ આવે તો એસપી રસોઈને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરી તમને મારી અવનવી રસોઈ જોવા મળે. તો તૈયાર છે આપણે સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ લીલા નાળિયેરની ચટણી.